જય જવાન, જય કિસાન. બગસરા તાલુકાના ચોત્રીસે ચોત્રીસ ગામના ખેડૂતો વતી ગામના પ્રતિનિધિ એટલે કે સરપંચો આજે તમામ પોતાના લેટર પેડ ઉપર લઈ લખાણ કરી અને ગામમાં થયેલી નુકસાની, ખેડૂતોના ખરીફ પાકો, પશુપાલકોના ચારા, ખેત મજૂરોની મજૂરીથી લઈને આજે તમામ વસ્તુ તબાહ થઈ ગઈ છે. ઓક્ટોબર મહિનામાં સળંગ વરસાદ પડ્યો છે એક અઠવાડિયાને બાદ કરતા. ઓક્ટોબર મહિનો એટલે ખેડૂતોને ખરીફ સિઝનનો લણણીનો પાક, એટલે કે જે અમારું ખાતર, બિયારણ, દવા, મજૂરી, મહેનત, આ બધું જ ખર્ચ એની ઉપર ચડી ગયો છે. અને ત્યાર પછી અમારા મોંમાં આવેલો કોળિયો આજે કુદરત રૂઠી છે અને ભયાનક રીતે આ માવઠું થયું છે, એમાં તબાહ થઈ ગયું છે. સરકારને અમારા કલેક્ટરના માધ્યમથી વિનંતી છે કે સમગ્ર તાલુકાના તમામ ખેડૂતોને અન્યાય ન થાય એ પહેલાં સર્વેના બદલે માત્ર પંચરોજ કામ કરી અને તમામ ખેડૂતોને સહાય મળે એવી અમારી આજે માંગ છે.
જય જવાન.